વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ Pushti Vachan પર.
અહીંયા અહેતુકીની અપ્રતિહતા, અખંડ ભક્તિ, એટલે નિત્ય નિયમ જરૂર રાખજો.
જય shree Vallabh,
ભલે એક માળાનો હોય, એક યમુનાષ્ટકના પાઠનો હોય, બને તો દરેક બ્રહ્મ સંબંધી વૈષ્ણવે આ ત્રણ પાઠ તો જરૂર કરવા જોઈએ. યમુનાષ્ટક, કૃષ્ણાશ્રય અને સર્વોત્તમ સ્તોત્ર, આનો તો નિયમ જરૂર બનાવો.
જય shree Vallabh,
ઘરે પ્રભુ બિરાજતા હોય તો કણિકા મિશ્રી પ્રભુને ભોગ ધરવી, કાંઈ નહીં તો ઝારી ભોગ ધરવી. આપણે દૂર દૂર જઈને બેઠકજીઓમાં ઝારી ભરવા જઈએ છીએ, પણ એ ઝારી બેઠકજીઓમાં ભરવા ગયા એનું જે ફળ છે ને, એ જ ફળ ઘરે બિરાજતા ઠાકોરજીને ઝારી ભરો ને તો એ જ ફળ પ્રાપ્ત છે.
જય shree Vallabh,
પણ લોકોને દૂર દૂર ભગવાન વધારે દેખાય અને ઘરમાં ઓછા દેખાય.
જય shree Vallabh,
એક ઝારી ભરવું પણ સાધારણ બાબત નથી. વાર્તા સાહિત્યમાં પ્રસંગ તમે જુઓ, એ પેલા પ્રેત આવ્યો, વૈષ્ણવને ડરાવવા લાગ્યો કે તને મારી નાખું, પણ અડીએ ન શક્યો. ત્યારે કહ્યું કે આપ મારો ઉદ્ધાર કરો, આપની એક દિવસની સેવાનું મને ફળ આપો.
જય shree Vallabh,
વૈષ્ણવ કે સેવા પોતે ફલરૂપ છે, તને કઈ રીતે આપી દો? અરે બે ઘડીની સેવાનું ફળ આપો, ના પાડી.
જય shree Vallabh,
એક ઘડીની સેવા, અડધી ઘડી, પા ઘડી, ના, તો કે એક વાર ઝારી ભર્યાનું ફળ આપો. અને વૈષ્ણવે હાથમાં અંજલિ લઈને કહ્યું, જા, એક વાર ઝારી ભર્યાનું તને ફળ આપું છું. અને એ પ્રેત પ્રેત યોનીમાંથી મુક્ત થઈ ગયો, એક વાર ઝારી ભર્યાથી.
જય shree Vallabh,
તો એવા પ્રેતો તો ઘણા આપણી અંદર રહે છે. ઝારી ભરશો ને તો આ બધા જ જતા રહેશે.
જય shree Vallabh,
કોશિશ કરો કે આપણા ઘરે બિરાજતા ઠાકોરજી કઈ નહીં તો રવિવારે રજા હોય ત્યારે, અનુકૂળ સમય જ જોઈતો હોય તો રવિવારે, કોઈ એમ કે ના અમારે દુકાને જવાનું હોય, અમારે બિઝનેસમાં જવાનું હોય, પણ ઘરે ઠાકોરજી બિરાજે છે અને આપણે એમની સામે જોઈએ નહીં ને સીધે સીધા નીકળી જઈએ તો ક્યાંક પ્રભુનું અપમાન નથી?
જય shree Vallabh, જય shree Vallabh,
આપણા ઘરે કોઈ મહેમાન આવ્યો હોય અને સોફા પર બેઠો હોય ને આપણે જોઈએ નહીં, સીધા ઓફિસે નીકળી જઈએ, એને કેવું ખોટું લાગે કે આજ પછી આના ઘરે નહીં આવું, જોતોય નથી.
જય shree Vallabh,
તો આ જગતનો નાથ પોતાના વૈકુંઠના સુખ છોડી આપણા ઘરમાં રહેવા તૈયાર થયો અને આપણે એની સામે જોઈએ નહીં તો એનું અપમાન નથી? વિચાર કરજો, ચિંતન કરજો.
જય shree Vallabh,
ઘટના નાની છે પણ અર્થઘટન ઘણા મોટા હોય છે. ઘણીવાર ઘટનાઓ નાની હોય પણ અર્થઘટનો મોટા હોય. જોયા વગર નીકળી જવું એ પણ પરમાત્માને. કોશિશ કરજો, બીજું કાંઈ નહીં તો વંદન કરીને નીકળજો, દંડવત કરીને નીકળજો.
જય shree Vallabh,
ભલે પ્રભુ પોડી ગયા હોય તો ભગવત મંદિરને વંદન કરવા, પણ પ્રભુને વંદન કરીને જવું. કહ્યું મનુષ્યનું પરમ કલ્યાણ એ ભક્તિ દ્વારા છે.
જય shree Vallabh,
તસ્માદ એકેન મનસા ભગવાન સાત્વતામ પતિ શ્રોતવ્ય કીર્તિતવ્યશ્ચ ધ્યેય પૂજ્યશ્ચ નિત્યદા. એક મનથી પ્રભુનું સ્મરણ કરવું, કીર્તન કરવું, સેવા કરવી.
જય shree Vallabh,
આગળ પ્રશ્ન કર્યો, ભગવાનના વિવિધ અવતારો વિશે અમને કહો. સનત કુમારોથી લઈને કલ્કી સુધી અવતારોનું વર્ણન કર્યું અને વર્ણન કરતા કહ્યું, એતે ચાંસઃ કલા પુંસઃ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં.
જય shree Vallabh.
કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં એતે ચાંસ કલા પુંસ.
જય shree Vallabh.
અનેક પ્રકારના ભગવદ અવતાર થાય. અવતાર કહેવાય અવતરુ ધાતુ પરથી અવતાર આવે, ઉપરથી નીચે આવવું. ભગવાન પોતાના લોક છોડી અને ભૂતલ પર પધારે.
જય શ્રી વલ્લભ.
છ પ્રકારના ભગવદ અવતારોની ચર્ચા ગર્ગ સંહિતામાં કરી. અંશાંશ અવતાર, અંશા અવતાર, આવેશ અવતાર, કલા અવતાર, પૂર્ણ અવતાર ને પરિપૂર્ણ અવતાર. આ છ પ્રકારના ભગવદ અવતાર થતા હોય છે.
જય shree Vallabh.
ભાગવતજીની મહત્તા અન્ય પુરાણો કરતા એટલા માટે છે કે અહીંયા જે કૃષ્ણ ચરિત્ર છે એ કોઈ અવતારનું નથી, એ પોતે અવતારી પરમાત્માનું ચરિત્ર છે. ભગવાનની પોતાની આ કથા છે. પૂર્ણ પુરુષોત્તમ આપણે ત્યાં મનાય.
જય shree Vallabh.
સારસ્વત કલ્પના દ્વાપરમાં જે પ્રગટ થયા એ પૂર્ણ પુરુષોત્તમ પોતે પધાર્યા. અને અન્ય કલ્પોના દ્વાપરમાં જે કૃષ્ણ અવતાર થાય છે એ અવતાર હોય છે, અવતારી પોતે નથી આવતા.
જય shree Vallabh.
ભાગવતજીની મહત્તા એટલા માટે ગવાય છે કે આ અવતારી ભગવાનની કથા છે કે જે બધા અવતારો લે છે, એ પૂર્ણ બ્રહ્મની કથા છે. છ પ્રકારના ભગવદ અવતારની ચર્ચા કરી છે.
જય shree Vallabh.
ત્રણ શબ્દો સમજવા જેવા છે. એક પુરુષોત્તમ પરમાત્મા ભગવાન, બીજા છે ભગવદ અવતાર અને ત્રીજા છે દેવતા.
જય shree Vallabh.
આપણને એમ લાગે કે કોઈને પણ પગે લાગો બધા એક જ છે ને. શાસ્ત્રોનું અધ્યયન કરો તો દરેકની પોતાની એક વિશેષ કક્ષા છે.
જય shree Vallabh.
ઘણા લોકો કહે આ તમારા હિન્દુ ધર્મ તેત્રીસ કરોડ ભગવાન, કોણે કહ્યું? ક્યાં લખ્યું છે? ક્યાં એવું નથી લખ્યું કે આટલા બધા ભગવાન. લખ્યું એમ છે, એકમ સદ વિપ્રા બહુધા વદંતી.
જય shree Vallabh.
બ્રહ્મ તો એક જ છે, બાકી એના અવતાર છે અને બાકી એણે પ્રગટ કરેલા દેવતાઓ અને દેવીઓ છે. આ ત્રણેયમાં ભેદ છે.
જય shree Vallabh.
શાસ્ત્રોનું જ્યારે ગીતાજીનું, ભાગવતજીનું તમે અધ્યયન કરો ત્યારે ખ્યાલ આવે કે દેવતા કોને કહેવાય, અવતાર કોને કહેવાય ને અવતારી કોને કહેવાય, ભગવાન કોને કહેવાય. જેને પગે લાગી બધા ભગવાન ન થઈ જાય.
જય shree Vallabh.
દરેકની પોતાની વિશેષતા છે, દરેકની પોતાની મહત્તા છે, દરેકનો પોતાનો આદર છે. પણ ભક્તિ કોની કરાય, કઈ રીતે કરાય, દરેકની સાધના પદ્ધતિ છે.
જય shree Vallabh.
તો આમ એ પરમાત્મા વિવિધ અવતારો લઈને ભૂતલ પર આવે છે. જે પ્રભુના ચરણોનું સેવન કરે છે એ જ પ્રભુની આ લીલાઓને સમજી શકે છે એમ કહ્યું.
જય shree Vallabh.
આગળ બીજા ચાર પ્રકારના પ્રશ્નો કર્યા. ભાગવતના ભાગવત સંબંધી, ભાગવતના કર્તા સંબંધી, ભાગવતના વક્તા સંબંધી અને ભાગવતના શ્રોતા સંબંધી.
જય shree Vallabh.
આ ચાર પ્રકારના પ્રશ્નો સૌનકાદિ ઋષિઓએ કર્યા અને એના ઉત્તરમાં સૂતજીએ વ્યાસજીના પ્રાગટ્યની કથા કહી. અને વ્યાસજીના પ્રાગટ્યની કથા કહેતા સૂતજી બોલ્યા,
જય shree Vallabh.
દ્વાપરે સમનુપ્રાપ્તે તૃતીયે યુગ પર્યયે જાત પરાશરાદ યોગી વાસવ્યા કલયા હરે.
જય shree Vallabh.
વર્તમાન ચતુર્યુગીના દ્વાપરમાં, ત્રીજા યુગ દ્વાપરમાં મહર્ષિ પરાશરને ત્યાં વસુકન્યા સત્યવતીના ગર્ભથી ભગવાનના જ્ઞાન અવતાર.
જય shree Vallabh.
બોલો વ્યાસ ભગવાન,
કી જય,
વ્યાસ ભગવાન કી જય.
કી જય.
વ્યાસ કહેવાયા કારણ કે વેદોના વિસ્તાર કર્યા, વેદોના વિભાગ કર્યા, ચાર વેદ કર્યા, અનેક ગ્રંથોની રચના કરી. બોર ખાઈને રહેતા એટલે બાદરાયણ કહેવાયા.
જય shree Vallabh.
દ્વીપમાં પ્રગટ થયા, બેટમાં, એટલે દ્વૈપાયન કહેવાયા. શ્યામ રંગના હતા એટલે કૃષ્ણ દ્વૈપાયન કહેવાય. આ બધા વ્યાસજીના જુદા જુદા નામ છે. સત્યવતી વસુકન્યાના ગર્ભથી પ્રગટ થયા.
જય shree Vallabh.
ખરેખર તો અસુર પેદા થવો જોઈએ. સાયંકાલનો સમય હતો, ન કરવાનું કૃત્ય પરાશર મુનિ દ્વારા થયું, અસુર પ્રગટવો જોઈએ. પણ યમુનાજીનો કિનારો હતો એટલે અસુરની જગ્યાએ યમુનાજીની કૃપાથી ભગવાનના જ્ઞાના અવતાર એવા વ્યાસજી પ્રગટ થયા.
જય shree Vallabh.
યમુનાષ્ટકમાં મહાપ્રભુજી આજ્ઞા કરે છે ને, અનંત
ગુણ ભૂષિતે શિવ વિરંચિતે વસ્તુતે
શિવ વિરંચિતે ઘના ઘન નિભે
ઘન નિભે સદા ધ્રુવ પરાશરા ભીષ્ટદે.
ધ્રુવ પરાશરા ધ્રુવ પરાશરાભીષ્ટ દે. ધ્રુવજીને અને Parashar મુનિને અભિષ્ટ ફળ આપનારા યમુનાજી છે.
જય shree Vallabh.
આપણને એમ થયું કે ધ્રુવજીએ તપ કર્યું ને ઠાકોરજી પ્રસન્ન થઈ ગયા. મહાપ્રભુજી કે ના, યમુનાજીના કિનારે તપ કર્યું, યમુનાજીના પાન કરીને તપ કર્યું, એટલે યમુનાજીની કૃપાથી ધ્રુવજી ઉપર જલ્દી કૃપા થઈ.
જય shree Vallabh.
આ પરાશર મુનિ, ધ્રુવ પરાશરા, પરાશર મુનિ એટલે વ્યાસજીના પિતા. ખરેખર અસુર પેદા થવો જોઈએ, પણ યમુનાજીની કૃપા હતી, યમુનાજીનો કિનારો હતો, એટલે એમને પણ અભિષ્ટ ફળ આપી વ્યાસજીનું પ્રાગટ્ય એમના ઘરે થયું.
જય shree Vallabh.
વ્યાસજીએ વેદોના વિભાગ કર્યા, સત્તર પુરાણોની રચના કરી, જયગ્રંથ જેવો મહાભારત મહાકાવ્ય લખ્યું, એક લાખ શ્લોકો લખ્યા.
જય shree Vallabh.
આ ટાટલું રચ્યા પછી પણ વ્યાસજીના મનમાં હજી આનંદ નથી, શોકાતુર છે વ્યાસજી.
જય shree Vallabh.
વ્યાસાશ્રમમાં બેઠા છે, મનમાં અશાંતિ છે, ઉદ્વેગ છે કે આ આટલી રચના કર્યા પછી પણ ચિત્તમાં આનંદ કેમ પ્રગટ થતો નથી? અને એટલામાં દૂરથી અવાજ સંભળાયો, શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ. શ્રીમન.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
કાનમાં શબ્દો પડ્યા, નારાયણ નારાયણ નારાયણ. ઊભા થઈ ગયા વ્યાસજી. અરે નારદજી આવી રહ્યા છે. દોડતા ગયા દ્વાર ઉપર, પધારો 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 નારદજી. આયે મેરે નંદ નંદન કે પ્યારે, માલા તિલક મનોહર બાનો, ત્રિભુવન કે ઉજિયારે. આપણા ઘરે કોઈ મહાપુરુષ પધારે, આપણા ઘરે કોઈ ભગવદી વૈષ્ણવ પધારે, આપણે ત્યાં કોઈ સંત મહાત્મા પધારે, ચિત્તમાં કેવો આનંદ થાય. માનો ભગવાન આમના હૃદયમાં બિરાજીને આપણા ઘરે પધાર્યા. અબ મોહી ભા ભરોસ હનુમંતા, બિન હરિ કૃપા મિલે નહીં સંતા. જ્યારે વિભીષણને ત્યાં હનુમાનજી પધાર્યા અને જોઈને એક ચિત્તમાં આનંદ થયો, ભરોસો આવ્યો કે હવે રામ જરૂર મળશે, કારણ જેના હૃદયમાં અખંડ વાસ છે એવા હનુમાનજી પધાર્યા તો રામ પણ આવતા જ હશે. ભગવદીઓનું આવવું એ તો ભગવાનના આવવાની વધાઈ રૂપ છે. અબ પ્રભુ સે મિલન હોને વાલા હૈ, ક્યોંકિ પ્રભુ કે જન હમારે ઘર પધારે, નિજ જન પધારે. ક્યોંકિ ભક્ત વિરહ કાતર કરુણામય ડોલત પાછે લાગે. પ્રભુ તો એવા ભગવદીઓની પાછળ પાછળ ફરે છે. જ્યાં નારદજીને જોયા, સ્વાગત કર્યું છે, પધરાવીને લાવ્યા, પ્રશ્ન કર્યો છે, મનમાં શોક છે, આ આટલી રચના કર્યા પછી પણ ચિત્તમાં આનંદ નથી. નારદજી કહેવા લાગ્યા, વ્યાસજી, જેના માટે તમે પ્રગટ્યા છો એને નહીં પ્રગટાવો ત્યાં સુધી પ્રસન્નતા નહીં પ્રગટે. તમારો અવતાર મૂળ રૂપે જેના માટે થયો છે એ કાર્ય સિદ્ધ નહીં કરો ત્યાં સુધી આનંદ નહીં આવે. કારણ કે કાર્યની સફળતા શેમાં? મહાપ્રભુજી પણ જ્યારે ચર્ચા કરે છે ત્યારે આજ્ઞા કરે છે, કર્મનિષ્ઠા તદાગ્નેયા યદા ચિત્તમ પ્રસીદતિ, ભક્તિનિષ્ઠા તદાગ્નેયા યદા કૃષ્ણ પ્રસીદતિ, અને જ્ઞાન નિષ્ઠા તદાગ્નેયા યદા સર્વજ્ઞો હિ ભવે. મહાપ્રભુજી પણ આજ્ઞા. તો કર્મની નિષ્ઠા, કર્મ સફળ ક્યારે થાય? જ્યારે ચિત્તમાં પ્રસન્નતા પ્રગટે.
વ્યાસજી શેના માટે અવતાર લીધો છે? આ ભાગવતનું પ્રગટીકરણ કરવા માટે. અને એના માટે બાકી જેટલા સત્તર પુરાણો રચ્યા એ તો માનો ભાગવતની પ્રસ્તાવના લખી છે.
જય shree Vallabh.
અને હવે મૂળ રૂપે ભગવાનનો યશ ગાશે, કારણ કે ધર્મનું વર્ણન થયા પછી હવે ધર્મીનો વિમલ યશ ગાશે. અને એટલા માટે નારદજી કહેવા લાગ્યા, વ્યાસજી તમે ધર્મનું તો વિસ્તારથી વર્ણન કર્યું, પણ જેમાં ધર્મીનો વિમલ યશ છે એવા ભાગવતજીની રચના કરો.
જય શ્રી વલ્લભ.
અને એ રચના કરતા આપના ચિત્તમાં પરમ પ્રસન્નતા થશે.
જય shree Vallabh.
હવે વિચાર કરો, આપણે ભાગવત કથા રખાવી હોય તોય આટલો હૃદયમાં આનંદ હોય, તો જે ભાગવત રચે એના હૃદયમાં કેવો આનંદ પ્રગટતો હશે? જેના મુખેથી, જેના હૃદયમાંથી સ્વયં ભાગવતનું પ્રાગટ્ય થાય એ તો કેવો આનંદમય થઈ જાય, એના ચિત્તમાં તો કેવી પ્રસન્નતા પ્રગટે.
જય શ્રી વલ્લભ.
આપે ધર્મનું તો વિસ્તારથી વર્ણન કર્યું, હવે ધર્મીનો વિમલ યશ ગાઓ, જેમાં વિશુદ્ધ ભક્તિનું જ વર્ણન હોય એવા ભાગવતજીની આપ રચના કરો.
જય શ્રી વલ્લભ.
નારદજી કહેવા લાગ્યા, કેવલ ઉપદેશ નથી આપતો, હું તમને મારું ઉદાહરણ આપું છું. ઉપદેશ આપવા કરતા પ્રેરણા આપવી શ્રેષ્ઠ છે.
જય shree Vallabh.
ઘણીવાર લોકો કહે અમે આટલું આટલું બાળકોને કહીએ તોય સમજતા નથી, કારણ ઉપદેશ આપો છો, પ્રેરણા નથી આપતા. એ કહે કે પપ્પા તમારામાં તો આ છે નહીં, મને ક્યાં શીખવાડો છો?
જય શ્રી વલ્લભ.
તો આપણે શું કહેવાનું? હું તો કહું, આપણી અંદર એવી કોઈ વસ્તુ ખરી કે જેનું એક્ઝામ્પલ આપી આપણે આપણા બાળકોને પ્રેરિત કરી શકીએ? એ લોકોને ગ્રંથોના અને પુરાણોના એક્ઝામ્પલ નથી જોઈતા, એને તો મમ્મી પપ્પાના એક્ઝામ્પલ જોઈએ છે.
જય shree Vallabh.
જો હું આમ કરું છું, જે દિવસે તમે બાળકોને એમ કહેશો ને કે બેટા જીવનમાં ઘણા સુખ દુઃખ ઉતરા ઉતાર ચઢાવ બધું જ આવ્યું, ઘણા ઘણા જીવનની ઘટનાઓને જોઈ, સારો ખરાબ બધો સમય જોયો, પણ બેટા ઠાકોરજીની સેવા મેં ક્યારે ન છોડી, પ્રભુની ભક્તિ ક્યારે ન છોડી.
જય shree Vallabh. જય shree Vallabh.
આ ઠાકોરજીના ચરણારવિંદ મેં પકડી રાખ્યા ને તો બધો ખરાબ સમય જતો રહ્યો અને પ્રભુએ પાછા સારા દિવસો આપી દીધા. એટલે બેટા જીવનમાં બધુંય છોડવાનો વારો આરો તો છોડી દેજે, પણ ઠાકોરજીના ચરણારવિંદ ન છોડતો.
જય shree Vallabh.
આવું જ્યારે પોતાનું એક્ઝામ્પલ આપશો ને ત્યારે બાળકોને પણ ઠાકોરજીમાં શ્રદ્ધા આવી જશે. પોતાના જીવનના અનુભવ જ્યારે શેર કરશો ને
જય shree Vallabh.
ત્યારે એની અંદર પણ શ્રદ્ધા જાગશે કે આ જીવનમાં અમે અનુભવ્યું છે, અમારા માટે ભગવાન કોઈ કલ્પના નથી, અમારા માટે ભગવાન અમારો અનુભવ છે, જે પ્રતિપલ અમારા જીવનમાં એને અમારી સાથે હોવાનો અમને અહેસાસ કરાવે છે.
જય shree Vallabh.
પ્રતિપલ દરેક ઘટનાઓમાં અમને એમ લાગે છે અમારો ઠાકોરજી અમારી જોડે છે.
જય shree Vallabh.
ઘણીવાર તો એમ લાગ્યું અમે ફસાઈ ગયા, હવે તો જીવન ખતમ, હવે તો કેમ નીકળીશું. આવા આવા સમય આવ્યા છતાંય ઠાકોરજીએ કાઢી લીધા. એ કોઈ ને કોઈ રૂપે કોઈની જીભ પર બેસી, કોઈની હાથમાં બેસી, કોઈના મનમાં પ્રવેશી અને અમારું કામ કરતો આવ્યો.
જય shree Vallabh.
અને એટલા માટે બેટા, દુનિયામાં ગમે તેવો સંજોગ આવે, સમય આવે, ઠાકોરજીનું સાનિધ્ય ન છોડો. ક્યારેક બેસાડીને દિલ ખોલીને આ રીતે વાત કરશો ને, એની અંદર પણ શ્રદ્ધાના બીજ વેવાશે. પણ આપણી તો શરૂઆત જ નહીં થાય, જા હાથ ધોઈને આવ, અહીંયા અડતો નહીં, અહીંયા ઘૂસતો નહીં. નાથી જ શરૂઆત કરો તો પેલો કોઈ મારીએ ના. શ્રદ્ધાની શરૂઆત નાથી નહીં, હાથી થવી જોઈએ, આશાથી થવી જોઈએ, ઉત્સાહથી થવી જોઈએ, પ્રોત્સાહનથી થવી જોઈએ, વિશ્વાસથી થવી જોઈએ. આપણી શરૂઆત ના ના ના, પેલો કે મારીએ ના, હું નહીં આવું. ભગવાનને આવા બંધન રૂપે ના બતાવો, ભગવાનને આધાર રૂપે બતાવો. એ આપણો ભરોસો છે, એ જ આપણો રક્ષક છે. જ્યારે દુનિયામાં કોઈ સાથ આપનારું નહીં હોય ત્યારે ઠાકોરજી સાથે આવીને ઊભા રહેશે. આવો ભરોસો આપો ઠાકોરજી માટે. જો એને પણ વિશ્વાસ જાગે છે કે આપણી શરૂઆત જ એવી ખોટી રીતે થાય છે કે આપણે ભગવાન ઉલટાના ઘણીવાર નેગેટિવ રૂપે એના જીવનમાં આવી જાય છે. અને એટલા માટે વિચારો.
ઠાકોરજીએ કુમુદવનની રચના કેવી રીતે કરી અને વ્રજમાં આચાર્યોની સાથે જવાનું મહત્વ શું તથા વ્રજમાં દુર્ગાદેવીના મંદિર પાછળની લીલા શું, જાણો આ સુંદર વચનામૃત દ્વારા. ઠાકોરજીએ મહાપ્રભુજીને શું આજ્ઞા કરી અને વ્રજની રજમાં આળોટવાથી શું થાય તથા યમુનાજીની કૃપા કઈ રીતે થાય, જાણો આ સુંદર વચનામૃત દ્વારા.